ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે સવાર સવારમાં ખેતર આવી ગયા છીએ અને જ્યાં સામે આપણો ટ્રેક્ટર હાલે છે. આ દેખે આજ તો વહેલા સવાર સવારમાં આવી ગયા છે અને આપણે જે રીંગણી વાવી છે એ બધી ઉગી ગઈ છે. આપણા બે કેરા રાખ્યા હતા, હમણાં આપણે વાવવાનું છે મેથી અને ધાણા, અને એક કેરામાં લસણ વાવવાનું છે. અને અમારે રીંગણી જો, રીંગણી બધી ઉગી ગઈ છે. પહેલી વાર પહેલી વારમાં રીંગણી ઉગી ગઈ છે. અને જો આ પણ આવી ગઈ છે પાણી લઈને. આપણે ખેતર પર ગયા છીએ. આ તો આપણે હે ઝાડવા વાટવાના હતા, પણ એમાં તો હાંકી નાખ્યું, એમાં હાલી ગયું છે. એટલે હવે આવડા આ જે ઊભા છે ને, ઊભા છે એ વાટ લઈને કોળી પડી છે ને, એ આમ નાખી દેવી. આટલું બધું કઠણ છે તોય તે અંદર કેટલો હાલ બેસી ગયું છે.
હું
કદાચ કટર એમના બેસી જત.
મારા હારા ક્યાં ગયા?
હા, એ ક્યાં હશે?
તો ક્યાં ગયા?
બહાર જવા દે.
<laughs>
હલો,
હું સમજ્યા અહીંયા આવ્યા છે.
એક પાણા મળી ગયો છે આપણે સાંજે પ્રોગ્રામ નહીં હા કે વીડિયો હતો. આપણા ખેતરમાં રોટાવેટર આવ્યું છે, તો સરસ મજાની ઓળી ચીક નાખે છે. આપણે ઢગલો હળગાવી દીધો છે સરસ મજાનો. રીંગણી શેઠે હતો, કેમ કે ઢગલો બહુ મોટો થઈ ગયો છે. આપણે નીંદી નીંદી બધું એમાં જ નાખ્યું હતું. આ બાજુ એટલો એવો હતો અને ઓલી બાજુ એટલો હતો, એટલે પછી હગાવો પડ્યો, નકર તો હમણાં રહેવા દીધું.
અને કાંઈક આવી રીતના આપણું રોટાવેટર હેલું છે. અને આપણે તુર છે, દોઢ વાગી ગઈ તુરને. આપણે સોયાબીનમાં તુર હતી. જો કાકા આવી સરસ મજાની છે. વીઘા બે વીઘા જેવી તુર છે, બાકી બધી બળી ગઈ હતી. સોયાબીન બધું કરાળમાં મોટા હતા, ટાસોડી છે તેમાં નાના નાના હતા. અહીંયા તો ભાઈ ફૂલ આવી ગયા છે તુરમાં આપણે. તુર આવી ગઈ છે, નાની નાની સિંગો છે. અહીંયા મોટી તુર.